અસલામુ અલૈકુમ. મ્યુઝ ઈ લર્નિંગ ક્લાસમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે રેડોક્સ પ્રક્રિયાના એક આગળના ટોપિકનો અભ્યાસ કરીશું. મિત્રો, રેડોક્સ પ્રક્રિયાની અંદર માત્ર આ ચેપ્ટરની અંદર જુદી જુદી પ્રકારની પ્રક્રિયાઓનો સમાવેશ થશે. થિયરી ઓછી હશે. રિએક્શનને સોલ્વ કરવા બેઝ અને તેમાં રહેલું રસાયણ વિજ્ઞાન આપણે આમાં સ્ટડી કરવાનું છે, એટલે વારંવાર રિએક્શનનો જ અભ્યાસ કરવાનો છે. થિયરી પોર્શન ભણવાનો હતો તે ઓલરેડી આપણે અભ્યાસ કરી ચૂક્યા. હવે થિયરી પોર્શન વચ્ચે થોડો એવો આવશે. ફ્લોરિન બરફ સાથે પ્રક્રિયા કરી નીચે દર્શાવ્યા મુજબનું પરિવર્તન લાવે છે. H2O plus F2 gives HF plus HOF. આ પ્રક્રિયા રેડોક્સ પ્રક્રિયા છે, તેનું વાજબીપણું પુરવાર કરો. મિત્રો, ઓક્સિજનનો ઓક્સિડેશન આંક -2 છે, જમણી બાજુ જાય તો +2 ડિવાઈડ બાય 2 એટલે હાઇડ્રોજનનો +1, ફ્લોરિન મુક્ત અવસ્થામાં 0, HFમાં Hનો +1, Fનો -1, HOFમાં ઓક્સિજન -2, ફ્લોરિન +1 અને હાઇડ્રોજન +1. હવે જો ઓક્સિડેશન આંકની ફેરફારની વાત કરવામાં આવે તો ફ્લોરિન એ -1 થાય છે ઘટીને, એટલે રિડક્શન. ફ્લોરિન વધીને +1 થશે, માટે ઓક્સિડેશન. એટલે કે આપેલી રાસાયણિક પ્રક્રિયા એ વિષમીકરણ પ્રકારની રેડોક્સ છે. વિષમીકરણ પ્રકારની રેડોક્સ છે, માત્ર રેડોક્સ નથી, વિષમીકરણની છે. કારણ કે વિષમીકરણ પ્રક્રિયા કોને કહેવાય? એક જ તત્વ જુદી જુદી ત્રણ ઓક્સિડેશન અવસ્થા ધરાવતું હોય તેને વિષમીકરણ કહેવાય. અહીં ઓક્સિજન 0, +1 અને -1 ત્રણ ઓક્સિડેશન અવસ્થા ધરાવે છે, માટે તેને વિષમીકરણ રેડોક્સ પ્રક્રિયાથી ઓળખવામાં આવે છે. નીચેના પૈકી કઈ સ્પીસીઝ વિષમીકરણ પ્રક્રિયા દર્શાવતી નથી? મિત્રો, આ બધા મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, એક્ઝામ માટે ખૂબ જ મોસ્ટ આઈએમપી છે, ખાસ યાદ રાખજો. અને શા માટે દર્શાવતી નથી?
ClO minus, ClO2 minus, ClO3 minus, ClO4 minus. તથા જે સ્પીસીઝ વિષમીકરણ દર્શાવે છે તે દરેકની પ્રક્રિયાઓ પણ લખો. મિત્રો, આપણે જાણીએ છીએ કે ઓક્સિજનનો ક્લોરીનનો ઓક્સિડેશન આંક એ +7 સુધી છે. -1થી +7 સુધીનો ઓક્સિડેશન આંક ધરાવે. તો આમાંથી જે તત્વ આના વચ્ચેનું -1થી +7 સુધીની ઓક્સિડેશન અવસ્થા હોય તે તત્વનું વિષમીકરણ થાય. આ એની યાદ રાખવાની શોર્ટકટ કી છે. બાકીના તત્વોનું વિષમીકરણ થશે નહીં. જેમ કે ClO નો વિચાર કરવામાં આવે, ClO minus, ક્લોરીનનો ઓક્સિડેશન આંક ગણો એટલે ઓક્સિજનનો -2, -1, જમણી બાજુ -1, અહીંયા આવશે ક્લોરીન. તો chlorine is equal to -1 plus 2 is equal to +1. +1 oxidation અવસ્થા છે, માટે તેનું વિષમીકરણ થાય. ઓકે, કારણ કે +1 એ -1 અને +7 વચ્ચેની કિંમત છે. સેકન્ડ જોઈએ આપણે ClO2. ClO2માં ઓક્સિજનનો 2 ને 2 4 છે, જમણી બાજુ થશે +4, -1 એટલે +3, એટલે અહીંયા ઓક્સિડેશન અવસ્થા આવશે +3, અહીંયા +1, અહીંયા 3 દુ 6 એટલે +5, અહીંયા 4 દુ 8, -1 એટલે કે +7. તો મિત્રો, આ +7 એ હાઈએસ્ટ ઓક્સિડેશન અવસ્થા છે, જેનાથી વેલ્યુ અપ નહીં જઈ શકે, ડાઉન થશે નો ડાઉટ. +7થી નીચે આવી શકશે વેલ્યુ, પણ +7થી ઉપર નહીં જઈ શકે, માટે એ તત્વોનું વિષમીકરણ થશે નહીં, કારણ કે જે કિંમત મળે તેનાથી વધુ અને ઓછી બંને કિંમત હોવી જોઈએ. મિનિમમ 3 ઓક્સિડેશન અવસ્થા હોય તો જ આપણે કહી શકીએ કે વિષમીકરણ દર્શાવે છે. હવે બાકીના 3 તત્વો માટેની રિએક્શન લખીએ આપણે. પ્રથમ આપણે નક્કી કરી લીધું કે કયા તત્વોનું ઓક્સિડેશન થશે, કોણ વિષમીકરણ પ્રક્રિયા આપશે અથવા તો નહીં આપે. હવે આપણે અભ્યાસ કરીએ. 3 મોલ ClO નું Cl minus અને ClO3માં વિઘટન થાય. અહીં 3 ઓક્સિજન છે, ઓક્સિજન 3, ક્લોરીન 3 છે, તો 2 પ્લસ 1 3 થઈ ગયા. ક્લોરીનની ઓક્સિડેશન અવસ્થા +1, -1 અને +5, 3 મૂલ્ય છે, માટે વિષમીકરણ પ્રક્રિયા કહેવાય. 6 મોલ ClO2 નું 4ClO3માં અને 2Clમાં રૂપાંતર થાય.
એટલે કે જો આને કેમ યાદ રાખવાનું છે ખબર? અહીંયા જે ઓક્સિજન હોય એનાથી વધુ કિંમત લેવાની. એક હતો તો 3 લીધો, એ 2 હતા તો આપણે 3 લેશું, બરાબર? એટલે ક્લોરીનને +3, +5 અને -1, 3 કિંમત છે. ત્રીજી વાત લઈએ ClO3, તો ClO4માં રૂપાંતર અને Cl +5, -1, +7, એટલે કે 3 મૂલ્ય છે. વિષમીકરણ પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવે. નીચે આપેલી પ્રક્રિયાથી કયા પ્રકારની સૂચનાઓ પ્રાપ્ત કરી શકો છો? CN2- 2OH- gives cyanide ion, CNO- NH2 ion. હવે દરેકમાં કાર્બનનો ઓક્સિડેશન આંક આપણે શોધીએ તો CN2માં કોમન 2, C is equal to X અને નાઇટ્રોજનનો -3. આને કેન્સલ કરો તો -3 જમણી બાજુ જાય તો +3. નાઇટ્રોજનનો -3 જમણી બાજુ થશે એટલે +3 અને -1 છે એટલે +2. -3 અને -2, -5 જમણી બાજુ જાય તો +5, -1 થાય એટલે +4. એટલે કે કાર્બનનો ઓક્સિડેશન આંક દરેકમાં જુદો જુદો છે, +3, +2 અને +4. માટે એક જ સંયોજન તત્વનું ઓક્સિડેશન અને રિડક્શન થાય તો આ વિષમીકરણ પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે બેઝિક માધ્યમમાં સાયનાઇડનું વિષમીકરણ, વિઘટન એ વિષમીકરણ પ્રક્રિયા છે. એમસીક્યુ માટે ખાસ યાદ રાખજો આ લાઈન. સાયનાઇડનું વિઘટન વિષમીકરણ પ્રક્રિયા કયા માધ્યમમાં છે, અથવા તો બેઝિક માધ્યમમાં સાયનાઇડનું વિઘટન એ ખાલી જગ્યા પ્રક્રિયા છે. આ માધ્યમ પૂછશે અથવા તો પ્રક્રિયાનું નામ પૂછી શકે, એટલે એમસીક્યુ માટે આ ખાસ યાદ આપણે રાખીશું. મિત્રો, આવર્ત કોષ્ટકનો અભ્યાસ કરીને આપણે કેટલાક પ્રશ્નોના જવાબ આપવાના છે. નંબર 1, વિષમીકરણ પ્રક્રિયાઓ દર્શાવી શકે તેવી સંભવિત અધાતુઓ પસંદ કરો. વિષમીકરણ માટે એક જ વસ્તુ યાદ રાખવાની છે, કોઈ પણ તત્વ ત્રણ કરતાં વધુ ઓક્સિડેશન અવસ્થા ધરાવે તો અને તો જ વિષમીકરણ થશે. ઓછામાં ઓછી ત્રણ ઓક્સિડેશન અવસ્થા હોવી જોઈએ. આ ધાતુમાં ફોસ્ફરસ, ક્લોરીન અને સલ્ફર, એટલે કે સમૂહ 15, 16 અને 17ના તત્વો પાસે એવી કેપેસિટી છે કે જે વિષમીકરણ કરી શકે છે. સમૂહ 15 છે, આ 16 છે અને આ 17 છે. એની ઓક્સિડેશન અવસ્થાની જો રેન્જ લખીએ તો આ તત્વ -1, આ -2 અને આ -3, બરાબર? પછી બાહ્ય કોષમાં હોય તો ગુમાવી કેટલા શકે? તો કે +5 સુધી, +6 સુધી અને +7 સુધી. ઓક્સિડેશન અવસ્થાની રેન્જ શું થઈ? -1થી +7, -2થી +6 અને -3 ટુ +5. આના વચ્ચેના કોઈ પણ ત્રણ મૂલ્ય રાસાયણિક પ્રક્રિયામાં દર્શાવી શકે, માટે આ તત્વો વિષમીકરણ પ્રક્રિયાઓ આપી શકે હંમેશા. ત્યાર પછીનું જોઈએ મિત્રો, વિષમીકરણ પ્રક્રિયા દર્શાવી શકે તેવી ત્રણ ધાતુઓને પસંદ કરો. ખાસ કરીને ડી વિભાગની સંક્રાંતિ ધાતુ તત્વો માટે આવી કેપેસિટી હોય. આ સંક્રાંતિ ધાતુ તત્વો છે જે ડી વિભાગમાં આવે, તે એક કરતા વધારે વિશિષ્ટ ઓક્સિડેશન અવસ્થા ધરાવતા હોય, માટે મેંગેનીઝ, કોપર અને ગેલિયમ એ વિશિષ્ટ ઓક્સિડેશન અવસ્થાના ત્રણ મૂલ્ય ધરાવતું હોવાથી વિષમીકરણ પ્રક્રિયાઓ દર્શાવશે. તો મિત્રો, નેક્સ્ટ આપણે મળીશું નવા ટોપિક સાથે. Wish you all the best and thank you for watching my.